રાજ્યના અનેક વિસ્તારોની અંદર અત્યારે માવઠાનો માહોલ જોવા મળી રહ્યો છે જેમાં ઘણા સમયથી આપણું એક અનુમાન હતું કે ત્રણ મે બે હજાર થી લઈ અને દસ મે બે હજાર વચ્ચે રાજ્યના અનેક વિસ્તારોમાં ગાજવીજ અને પવન સાથે માવઠું થશે એ મુજબ અત્યારે માવઠાનો માહોલ ચાલી રહ્યો છે જેમાં ખાસ કરીને પાકિસ્તાન ઉપર જે સાયક્લોનિક સર્ક્યુલેશન બની બની રહ્યું હતું એ સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે મજબૂત થઈ અને ગુજરાત ઉપર આવી ચૂક્યું છે અત્યારે ગુજરાતના મેડ લેવલ ઉપર એટલે કે સાતસો એચપી લેવલે બગડું સર્ક્યુલેશન સર્જાય જેને કારણે જોવા જઈએ છેલ્લા દિવસની અંદર રાજ્યના અનેક થાય તેવી શક્યતાઓ છે જેમાં છ સાત અને આઠ મે આ ત્રણ દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર બે થી લઈ અને ચાર ઇંચ સુધીના વરસાદો પડશે અમુક વિસ્તાર એવા પણ હશે કે ત્યાં અતિ સ્ટોમ એક્ટિવિટી થાય જ્યાં અતિ ગાજવીજનું